ફક્ત ને ફક્ત 8500માં તમને અહીંયા ગૂગલનું સ્માર્ટ voice remote વાળું led tv 34 inch નું મળી જશે.
Play Tarak Mehta episode.
ને એ પણ વન યરની વોરંટી સાથે. ને અત્યારના ટાઈમમાં તમે માર્કેટમાં આવા સ્ટેન્ડી એલઈડી તો જોતા જ હશો, જે તમારા શોપની માર્કેટિંગ માટે ઘણા હેલ્પફુલ થાય છે. તો એ પણ તમને અહીંયા એકદમ સસ્તા ભાવે મળી જવાના છે. ને તમારા નાના બાળકોનું વેકેશન તો પડી જ ગયું હશે, તો એમની માટે તમને અહીંયા માત્ર 3000 રૂપિયામાં ટેબ્લેટ મળી જવાના છે. ને તમારે 43 inch નું LED Google TV voice remote વાળું જોઈતું હોય તો એ પણ તમને અહીંયા માત્ર 13,999માં મળી જવાનું છે. ને મિત્રો, i7નું ટચ વાળું લેપટોપ 34 inch નું તમને મળી જશે અહીંયા માત્ર 17,500 રૂપિયામાં. આ જોરદાર ઓફર તમને વન મંથ માટે મળી જવાની છે. તો આજે જ મુલાકાત લો ગીતા મંદિર ચાર રસ્તા, આરોગ્ય ભવનની સામે, હબ ટાઉન નોર્થ સ્ટારમાં આવેલા એકલવ્ય Digital IT and Mobile Wholesale માર્કેટમાં. તો પહોંચી જ જજો.